મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં દારૂની હેરાફેરી કરવા માટે બુટલેગરો અવનવી તકનીક અજમાવતા હોય છે, ત્યારે આવો જ એક કિસ્સો નર્મદામાંથી સામે આવ્યો કે જેમાં ધનશેરા પોલીસ ચેક પોસ્ટ પરથી ડસ્ટર ગાડીમાં સીટ નીચેના તથા પાછળની ડિક્કીના ભાગે બનાવેલ ચોરખાનામાં છુપાયેલ દારૂનો મુદ્દામાલ ઝડપાયો છે. વાહન ચેકિંગ દરમિયાન ધનશેરા પોલીસ ચેક પોસ્ટ સાગબારા પોલીસે મુદ્દામાલ ઝડપ્યો છે. આ ચોરખાનામાંથી કિંમત રૂપિયા 46,000નો પ્રોહિબિશનનો મુદ્દામાલ કબજે કર્યો, તો તમામ મુદ્દામાલ સાથે પોલીસે બે આરોપીઓની ધરપકડ પણ કરી છે. પકડાયેલ આરોપી મુબારક ગુલામ મોહમ્મદ હોથી અને સાહિલ ફરીદભાઈ શેખ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Deepak Jagtap, CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.